હિતેશભાઈ, જય સરદાર, કેમ છો?
જય પાટીદાર. લાલજીભાઈ, બસ મજામાં.
શું આજનો?
આપણે જે આયોજન કરેલું છે રમત ગમતનું, જ્યાં ચોક ગુરુકુળ મેદાન પર, એનું કામકાજ ફૂલ જોશમાં ચાલુ છે અને સમાજને આપણે એક સંદેશો આપવો છે કે જે આપણું ત્રીસ તારીખના, એટલે કે આવતીકાલે ક્રિકેટનું આયોજન છે.
હા
એમાં ક્રિકેટના રસિયાઓ જેમણે બી ઓપ્શનમાં ભાગ લીધેલો હતો એમનું સિલેક્શન થયું છે. એમને સમયસર સમયસર આવવા માટેનું આપણે એમને આહવાન કરીએ છીએ અને સમાજના તમામ ભાઈઓ બહેનોને સમયસર રમત નિહાળવા અને રમતવીરોનો હોંસલો વધારવા માટેનું જાહેર આપણે આમંત્રણ આપી રહ્યા છીએ. અને એકત્રીસ તારીખના જે પ્રોગ્રામ છે એમની રજૂઆત તમે કરો.
હા હિતેશભાઈ, એકત્રીસ તારીખના આપણે ઘણી બધી ગેમો રાખેલી છે, એટલે એકત્રીસ તારીખના જે પણ ભાઈઓ બહેનો બાળકોએ ઓનલાઈન જેમણે ફોર્મ ભર્યા છે ને, એમને એક વિનંતી છે કે સવારે સાત વાગે પહોંચી આવવું, કારણ કે આપણી પાસે ગેમો ઘણી હોવાથી જો એ સમય પર નહીં પહોંચી શકે તો એ ગેમમાં ભાગ નહીં લઈ શકે.
યસ.
એટલે સમાજને ખાસ કરીને ભાઈઓ બહેનો તથા બાળકોને ખાસ કરીને એક વિનંતી છે કે એકત્રીસ તારીખના સાત વાગે સવારે પહોંચી આવવું, કારણ કે આપણી પાસે ગેમો ઘણી હોવાથી.
અને જે લેટ આવશે અને રજીસ્ટ્રેશન કર્યું હશે એમને બી રમવા નહીં મળે, એનું ખાસ ધ્યાન રાખવું. અને રમતવીરો તો આવશે જ, પણ એને નિહાળવા માટે બી સમાજ ઉમળકા ભેર પધારે એવું સમાજને ભાવભર્યું આમંત્રણ છે. જય સરદાર, જય પાટીદાર.
જય પાટીદાર.